ભરૂચની પાવનપુરી સોસાયટીના એક ઉચ્ચ શિક્ષિત કેબલ ગ્રાહકની લુખ્ખી દાદાગીરીના પરિણામે સોસાયટીના કેબલ ગ્રાહકો તકલીફમાં મુકાયા છે.
છેલ્લા વીસ વર્ષથી ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ સહિત પિસ્તાલીસ કિલોમીટરના વ્યાસમાં કેબલ પ્રસારણ થકી જીટીપીએલ ચેનલ નર્મદાના ભરૂચની પાવનપુરી સોસાયટીમાં એ છ નંબરના ઘરમાં રહેતા એક ઉચ્ચ શિક્ષિત ગ્રાહકે પોતાનું કેબલ કનેક્શન પૂછ્યા વિના કેમ બંધ કર્યું તથા નવી સિસ્ટમ પ્રમાણે જેમના ઘરે એમ્પ્લીફાયર નોડ હોય તેમના માલિક એમને પસંદ કરેલ પેકેજમાંથી રૂપિયા એકસો ત્રીસ જે તે સાધનમાં વપરાતા નજીવા રૂપિયા વીસ કે પચીસના વીજ કરંટ સામે બાદ કરી આપવાની ઓફર છતાં પણ હું એક પણ ફૂટી કોળી નહીં આપું, એક પણ પૈસો નહીં આપું, તમે મને ફ્રી કનેક્શન કેમ ના આપો, તમારો નોડ એમ્પ્લીફાયર તાત્કાલિક હટાવી લો જેવી અભદ્ર અને અસહ્ય વર્તણૂક કરતા ચેનલ નર્મદાના મેન્ટેનન્સ વિભાગના એક વ્યક્તિએ એકવીસમી તારીખે મોબાઈલ ઉપર સદર ગ્રાહકને સમજાવવાની કોશિશ કરી હતી, જેમાં ઉશ્કેરાયેલા આ ઉચ્ચ શિક્ષિત વ્યવસાયે હોમિયોપેથિક તબીબ એવા ડોક્ટર ધર્મેન્દ્રસિંહ રાજે મારા ઘર રસ્તા પાસેથી જતા વાયરો કાપી નાખવાની ચીમકીઓ આપી હતી.
હલો,
હલો, હા, ઓકે, બોલો હલો, બોલો ટેકનિશિયન.
બોલો.
હું કહો છો? એટલે તમારા ઘર પાસેથી બધો વાયર તો નીકળી ગયો સાહેબ.
નીકળી ગયા છે ને?
હા,
હવે પેલા બેન એવું કહે છે ને કે અહીંયા નહીં લગાવવાના, એ વાયર ત્યાંથી લઈ લો.
એ કયો વાયર છે એ મને બતાવો ને બેનને કહો ને.
અને તમે તમે નહીં, મારી મારી વાત સાંભળી લો, મારી મારી વાત મારી મારી વાત સાંભળી લો.
એ તમારા ઘર પાસે કોઈ વાયર જ નથી કેબલનો. એક એક થાંભ એ અમે બધા થાંભલા પર લીધો છે વાયર તો.
મારી હાથે કોઈ આડી ટેડી વાત કરે ને મને બિલકુલ પસંદ નથી, સમજી લેજો પહેલી વાત.
પણ આમાં આડી વાત કરવાની સવાલ જ ક્યાં આવ્યો છે?
અને અને બીજી વાત સાંભળી લો, બીજી વાત સાંભળી લો. એ ના કહીને જો ત્યાં વાયર નાખ્યો ને કાલે સવારે વાયર નહીં હોય, તમારાથી થાય તે કરી લેજો પછી.
પણ ભાઈ, તમારા ઘર પાસે એક વાયર જ નથી, એક બી વાયર નથી.
આજે હું ઘરે આવીને આજે હું આવીને ઘરે કાપી નાખીશ,
આ ગુજરાત જે છે તે અમે આ થાંભલા પર લીધા, જીબીના થાંભલા પર.
આજે હું આવીને કાપી નાખીશ, થાય તે કરી લેજો કાલે, બરાબર છે?
પણ જીબીના થાંભલા પર ક્યાં તમારું ઘર આવ્યું? તમારું ઘર તો કેટલી દૂર છે?
આજે કાપી નાખીશ હું, ત્યાં વાયર હશે તો કાપી નાખીશ.
પણ જી, તમારું નામ શું સાહેબ?
આજે આજે વાયર જો નહીં ત્યાંની હટે તો હું આવીને કાપી નાખીશ, થાય તે કરી લેજો પછી.
સદર ઘટના અંગે ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કરને માહિતી મળતા આ ધમકીભરી ક્લિપ ડોક્ટર ધર્મેન્દ્રસિંહ રાજને પરત મોકલી સંદેશ આપતા જણાવ્યું હતું કે જો આપ કોઈ ગેરકાનૂની ચેનલને નુકસાન કરતું અઘટિત કૃત્ય કરશો તો અમો તાળીઓ નહીં બજાવીએ. આ સંદેશ વાંચ્યા બાદ સદર કેબલ ગ્રાહકે ઇલેક્શનના દિવસે બપોરે બે કલાક અને સત્તર મિનિટે કોઈ રેકોર્ડિંગ પુરાવા ઉપલબ્ધ ન રહે તેની વિશેષ કાળજી રાખીને ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કરના પર્સનલ મોબાઈલ ઉપર હું દરબાર છું, કોઈનાથી ડરતો નથી, તમે મારું કેબલ કનેક્શન બંધ કરવાની હિંમત કેવી રીતે કરી, હું પૈસા નહીં આપું, તમારે મારી તાકાત જોવી છે, લો હું લાઈવ વિડીયોમાં તમારો કેબલ કાપી નાખું છું, જોઈ લો, એવા અભદ્ર અને ભણેલ વ્યક્તિને ન શોભે તેવી વર્તણૂક કરી હતી. જો આપ તાકતવર અને નીડર છો તો કાપેલા વાયરનું શૂટિંગ કરી મોકલો એમ કહેતા આ માથાભારે ગ્રાહકે વિડીયો રેકોર્ડિંગ કરી નરેશ ઠક્કરને ક્લિપ મોકલી હતી. થાય તે કરી લો, હું સોસાયટીમાં ક્યાંય નોડ કે એમ્પ્લીફાયર નહીં મૂકવા દઉં, સોસાયટીમાંથી વાયરો ક્યાંય કાપી નાખીશ, સોસાયટી મારી છે જેવા શબ્દો વાપરી જોઈ લેવાની ધમકી આપી હતી.
સાહેબ, આ વાયર જે દેખાય છે એ મેં કાપી નાખ્યો છે અને હવે અહીંયા જોઈન્ટ કરવા આવતા નહીં.
અને મારા કમ્પાઉન્ડમાં ભૂલથી પગ મૂકતા નહીં.
ચૂંટણી હોય કોઈ કાયદેસરના પગલાં ન લેતા ચેનલના સ્ટાફને મોકલીને આ ગ્રાહકના ઘર પાસેના વાયરો પણ હટાવી લેવાતા આસપાસના સત્તર જેટલા ગ્રાહકોનું પ્રસારણ બંધ થઈ ગયું હતું, જે અંગે ગ્રાહકોને એસએમએસ થકી ચેનલ નર્મદા દ્વારા ખેદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ ટ્રાયની નવી સિસ્ટમ મુજબ પ્રીપેડ પેકેજ સિલેક્શન હોય, જેમણે પેકેજ ન સિલેક્ટ કર્યા હોય અથવા પેકેજની સમય અવધિ પૂરી થાય ત્યારે સોફ્ટવેરમાંથી જ આવા ગ્રાહકનું પ્રસારણ આપોઆપ બંધ થઈ જતું હોય છે. પછી તે ગ્રાહક ચેનલનો ડિરેક્ટર હોય કે ચેનલનું પોતાનું ટીવી કેમ ના હોય, સિસ્ટમમાંથી જ સદર ગ્રાહકનું પ્રસારણ બંધ થઈ જતા અને હવે મફત જોવા નહીં મળે તેમ ફાઇનલ થતાં સદર ગ્રાહક પોતે દરબાર હોય આવી લાગણીમાં ખેંચાઈ ચેનલ નર્મદાના વીસ વર્ષમાં કોઈએ ન કરી હોય તેવી ભાષામાં દાદાગીરી કરતા ચેનલે કાયદેસરના પગલાં માટે પણ કાર્યવાહી હાથ ધરી છે.